નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, આજે અમે સવાર સવારે અમારા ગામડા તરફ જઈ રહ્યા છીએ અને અમારા ગામડે જ્યાં ઘઉંનું વાવેતર કરેલું હતું અને ઘઉંનું વાવેતરને પણ ઘઉંના કાપણી કરેલી છે અને ત્યાં અમારા ગામડે ખેતરમાં તેઓ ઠેસર દ્વારા ઘઉં કઢાવવાની છે અને આજે ઘઉં કઢાવવાનું મોજ કરીશું અને તેઓ તેનું વાતાવરણ કેવું છે તે આપણે જોઈશું. અમારા કાકા શ્રી કાંતિ કાકા તેઓ ખેતરમાં રહે છે બોર ઉપર અને તેઓ કેવું જીવ મોજ કરીને જીવે છે તે જોઈશું, તેમનું વાતાવરણ અને ઠેસરમાં ઘઉં કઢાવવામાં કેવી મુશ્કેલીઓ ઊભી થાય છે અને તે લોકો જોઈશું અને સુંદર મજાનું ખેતરનું વાતાવરણની મોજ કરીશું અને તે આપણે તે નિહાળશું. તો ચાલો, ઘઉં કઢાવવા માટેનો બ્લોગ બનાવેલો છે આજે અને ગામડાની મોજ એટલે કે ખેતરની મોજ કરીશું. ચાલો, ટ્રેક્ટરને ઠારવા માટે ટ્રેક્ટર બહુ ગરમ થઈ જાય છે.
હેડો હેડો હેડો, જલ્દી ઝપાટા મેળો, ઠેસર કાઢવા, ઠેસર કાઢવા, ફટાફટ ફટાફટ.
ઠેસર ઠેસર નહીં કાઢવાના, ઘઉં કાઢવાના હે. ઠેસર નહીં કાઢવા, ઠેસર નહીં કાઢવા.
ના ના, ઠેસર ઠેસર કાઢો લ્યા, મજા આવે ઠેસર કાઢવાની.
કાંતિલાલ જઈ રહ્યા છે, ચાર લેવા જાય છે ઉપર. કાંતિ આગળ ચો છો તમે? શું લેવા છો? રસ્તો તો ઘણો છેટો હે. કાંતિ આખો જોરદાર ઉપાડીને આવી રહ્યા છે. <laughs> કાંતિલાલ પેટ દેખાય. <laughs> આ વિડીયો તો આ વેચી દેવો.
ના મેળવે ગોડિયા. આ પેટ દેખાવા ના મેળવરાય.
પેટ તો દેખાય તો કાં વેચ મોઢું જ આવે. જોરદાર ચાર ઉપાડીને આવ્યા છે ભેંસ માટે.
હાઈવે પકડ્યો છે. હવે શું લેવા જાવ કાંતિ કાકા?
જગો આઈ ગયો, હટજો, હટ જપાડો.
વળી રસ્તો લે.
હા કાંતિ કાકા, ઘઉં કઢાવા જાવ, ઠેસર કઢાવા જાવ? ઠેસર તો કઢાવો. હા
કેમેરો જોરદાર. ચા હા તો
ડ્રાઈવર ને બધું કરે પણ ઘેર ના કરો કોમનું.
કાંતિ કાકા ઘેર તો કોમ જ નહીં કરતા.
તો તો વિડીયો ઉતારી બધાના.
તમે ફેમસ કરી દો કે શું લઈને આવ્યા તમે? શું લઈને આવ્યા તમે? હા, ચારનો ભારો જેટલો ભારી હતો. કોંતી કાકા નવો ઉપડાયો હોત તો.
અલ્યા વાંધી.
એ તો પકડી વાળા
એ બે છોકરા
ત્રીસ એમ. હવે પ્રિન્સ, તમે ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા પ્રિન્સ? પ્રિન્સ બહુ શરમાય છે.
શર્મા છે.
આ જો શેડા સાફ કરે. અરે એમ નથી કરી લ્યા. શું કરે? શું કરે લ્યા? આવું કરાય લ્યા તારે? ખાવા ખાધું?
નીરા કાકી ને આવી ગયો.
એ બે ભે પાડીઓ છે, ચાર નખતા આવે છે. ગૌરવ ચાર નખવા જાય છે. નાની નાની પાડીઓને આ ભેંસ બહુ મારે છે. આ બે પાડી નાખો, બે પાડી. ચમનામાં મજામાં? શાંતિ? તબિયત પાણી રેડી? ટાઢો વાયરો આવે? ક્ષેત્રમાં મજા આવે કે ઘેર? ક્ષેત્રમાં વાયરો ટાઢો આવે? ઓહો.
માર માર તો ભાઈ એમ
ફોન ઉપાડે કે નહીં ઉપાડે?
બહુ પેલી નથી.
તો કોઈ ફોન તો દે, ફોન હોતો નહીં ઉપાડતો. આવો ગુંડો.
ની ઉપાડું લો કદી.
એ વિડીયો જ ઉતારે.
ઉપાડજો, તાળી આવ્યો ઘેર આવીને ફોન ફોન જ નહીં લેયો.
તો જગા કોના ફોન લેવાય?
હા, ફોન તો એટલે કોઈ આપણે ફોન કરીએ તો કોઈ કોમ હોય ઇમરજન્સી રાતે ફોન ઉપાડવો પડે.
કોના ફોન લેવાય? ઉપાડો જ પડે ફોન. જગા શું વાઢીને આવ્યા તમે?
અમે રસકો
ચિયો લસકો વાઢવા ગયા હતા?
એક બારો રસકો વાઢ્યો, હવે બારો વાઢવો છે.
કોના બોરે આવ્યા તમે?
અમે નિગમના.
નિગમના બોરે આયા?
હા હા, ઘઉં વાટ્યા, ઘઉં તો હારા છે, નવ બોરી છે.
ઘઉં વાઢ્યા કેવા હતા? હા, એવું હે?
હા,
પણ કેવું જ કહો
નવ બોરી છે. ઓળ હોળ કટર બીજો છે.
દર્શક મિત્રોને, કોક કહો, લાઈક કરો,
હે,
ના ના,
સબસ્ક્રાઈબ કરો.
તેતરે ને બેતરે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલમાં.
હા, તમારે શું કેવું બાબુ કાકા?
પેલી વાતો કરવા આવે.
બાબુ કાકા કહો જી, કેવું કહો.
તેતરે ને કાતરે બે ઘઉં વાડે.
તેતરાઈ કાતરાઈ ફૂમતાઈ બાસ્કુજી ને બધા હોય છે.
હા, બધા ઘઉં વાડે
ઘઉં વાઢે
ઓય, આ કાઢવા એટલે બાસ્કુજી ને બધા.
કેસરમાં.
સ્ટેશન
ઓય, મફુજી એ છે, મફુજી સ્ટેશન લઈને ગયા.
<laughs> બાપુજી સ્ટેશન લઈને ગયા
આ મફુજી સ્ટેશન લઈને ગયા.
અને બાસ્કુ
બાસ્કુજી ઓહે ઓહે ટ્રેક્ટર પેલું ટોલું લઈને હેડ્યા.
તમારે જી કેવું કહો દર્શક મિત્રોને, કોઈ કેવું હે?
એટલે મોગી જોઈએ, મોગી જોઈએ, મોગી
હે, મોહનજી તો ગયા ગામ में મહેન્દ્ર ના અહીંયા.
મોગી મોગી.
હે મોગી ફૂમતો કાકો હોય તો રખડતા હશે મોગી વાળા.
હા, મોગી જોઈએ, મોગી.
ફૂમતો કાકા અહીંયા રખડે છે.
જોડે જોડે નો કે કે હો મોગી આવી.
ઓય, એટલે રામદેવ નું નામ ફૂમતો કાકો પાડ્યું, વળી કે મોગી આઈ.
લે કે દોઢ દોઢ.
ઓય,
મૂકી તો આડી ટ્રેક્ટર લઈ.
આ વિડીયો આખો ઉતારી દીધો તો તારે
તમારે કોઈ કેવું નહીં દર્શક મિત્રોને?
હવે કેવું નહીં.
નહીં કેવું હવે જાજો
બીજા જોવા વાળાને કોઈ કેવું જ કહો.
નકે. હે એ રામ રામ, અભિનંદન સબકા.
રોમ રોમ તો કહો જોવા વાળાને તો. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એવું તો કહો.
લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
જગલો માવડા.
તૈયારીમાં ઘઉં કઢાવવાનો તૈયારી છે. તમે જોઈ શકો છો અડધા ઘઉં કાઢ્યા છે. કાંતિ આખો ટ્રેક્ટર તૈયાર કરી રહ્યા છે. હવે જગાભાઈને ખૂબ ગરમી લાગે છે, બેઠા
બહુ ગરમી પડે છે, ચાલીસ ડિગ્રી.
હા, બસ બસ, હા હા
ચાર ડિગ્રી ગરમી પડે.
હા, ચાલીસ ડિગ્રી ગરમી પડે છે.
હા, બરોબર આવી ગયું,
અને શું કરાવવા આવ્યા હોય?
આવી ગયું,
ઓ ઘઉં કાઢવા આવે છે, બહુ ગરમી પડે છે ડિગ્રી પર.
બરોબર. હા, આવી ગયું, આવી ગયું. રેડી રેડી. ટ્રેક્ટર છોડી દો, પાટા બંધ કર્યું.
ઓય,
અલ્યા, મારા ગોટા બહુ છે.
એટલે હું આટલા માટે થાય લીલા તો કામ ન છોડો.
છોડો છોડો.
કાંતિભાઈ ઘઉં કાઢે છે, ચાલુ કરે. આમાંથી આમાં ઠોકવાના છે ઘઉં, આમાં ડાલવાના અને અહીંયા નાખવાના છે.
અરે ગુજરાતી એકલું
તમારે તગારે લેવાના છે.
ઊભા થઈને બોલો, ઊભા થઈ.
હે, તમારે તગાર લેવાના છે પ્લીઝ. ફૂમતાજી કટા પકડશે, મફુ કાકા ચાલુ કરશે, બાસ્કુજી હમણાં આવી આવી જશે.
જગા તો વીડિયો બનાવજો.
રાઈટ કરો.
યાર, સુરેશભાઈ બધા ઘઉં કઢાવવા આવી ગયા છે. ઠે ઠેસરની વાળા જોઈને ઊભા છીએ. આ તો નવી નવી ચેનલ હે.
હા, એ આગળ આગળ થઈ તો.
તું ખાઈ ગયું.
અમારે બોર્ડર
લાવજો તમે.
હા, બસ ગોઠવા દો. એ ગોઠવા દે, પડી છે આ એ. બસ, અને આ બીજી.
આ બધા હાથા આ ફાટેલા.
હા તો હા તો બોલો.
સમજો હવે એક જ.
હાલો ને.